આજે સમાચાર મળ્યા કે થાનગઢની અંદર ટેકાના ભાવે ખરીદી મગફળીના ગોડાઉનમાં આગ લાગ્યો આગ લાગવી ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં આગ લાગવી અને એ ગુજરાતમાં આગ લાગવી આ કોઈ નવી વાત નથી એટલા માટે નવી વાત નથી કે અગાઉના જે અનુભવો છે જે કૌભાંડકારીઓ છે જેણે મગફળી કૌભાંડ કર્યા છે એ લોકોને ખોટા રિપોર્ટો તરા તૈયાર કરી અને બચાવી લેવામાં આવ્યા છે પણ અહીંયા આજે મારો સૌથી મોટો સવાલ એ છે કે એફસીઆઈના ગોડાઉન આઝાદીથી લઈને અત્યાર સુધીમાં કેમ ક્યારેય આગના લાગી આજે આમાં જો સરકારે સાચી તપાસ કરવી હોય તો કઈ કઈ સહકારી મંડળીઓએ આમાં મગફળી નહીં ખીતી કેટલા કેટલા કે મેટ્રિક ટન નહીં ખીતી આ સહકારી મંડળીઓના માલિકો કોણ હતા આ ગોડાઉનમાં જ્યાં મગફળી નાખવામાં આવી છે એ ગોડાઉનનો માલિક કોણ હતો ત્યાં કેટલી ટોટલ મગફળી આવી હતી અને એની સામે કેટલી સળગી ગઈ છે ને કેટલી બચી ગઈ છે જે બચી ગઈ છે એ મગફળીની ગુણવત્તા કેવી છે જો આવા ઝીણવટભર્યા તપાસ કરવામાં આવે તો બીજી વખત ગોડાઉનમાં આગ લાગવાની ઘટના ન બને પણ ગુજરાતમાં થાય છે શું તાકે અગાઉ ગોડાઉનમાં આગ લાગી એનું એક ઉદાહરણ સાથે કહું ગોંડલમાં જે આગ લાગી બારદાનની અંદર તો એમાં રિપોર્ટ એ આવ્યો કે ત્યાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી જ્યારે વાસ્તવિકતા એ હતી કે ગોડાઉન પાસે પીજીવીસીએલનું ઇલેક્ટ્રિક કલેક્શન જ નહોતું તો કનેક્શન ન હોય તો આગ કેવી રીતે લાગે પણ આ બચાવનો એક તરીકો હતો આમાં જો સરકારે વાસ્તવિકતામાં દોષીઓને સજા કરવા માગતા હોત સાંભળું બહુ મોટામાં એક પણ મગરમચ્છને છોડવામાં નહીં આવે પણ જો સરકારનો ઈરાદો સાચો હોત સારો હોત તો એણે વિરોધ પક્ષમાંથી બે જણા લઈ ખેડૂત આગેવાનોમાંથી બે જણા લઈ સત્તા પક્ષમાંથી બે જણા લઈ બે અધિકારીઓ અને બે નિષ્ણાતો આમ આઠ દસ જણાની એક કમિટી બનાવી અને જો તપાસ કરી હોત તો દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાત આજે હું સરકારને ચેલેન્જ સાથે કહું છું કે આ આગ એટલા માટે લાગી છે કે હમણાં જ ટેકાના ભાવે ખરીદીમાં સત્તા પક્ષના જ ધારાસભ્યોએ અવાજ ઉઠાવ્યો હતો કે આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે આ મોટા ભ્રષ્ટાચાર જે થયો છે એને બચાવવા માટે આગ લાગી છે જો સરકાર દૂધને દૂધ અને પાણીનું પાણી ઈચ્છતી હોય તો મેં કહ્યું એવી કમિટી બનાવી અને સરકાર તપાસ કરે તો વાસ્તવિકતા સામે આવશે